સ્ટાર્ટ. હા.
દોસ્તો નમસ્કાર, હું આવી ગયો છું સાદરા ગામે જક્ષણી ધામ. જક્ષણી માનું જબરજસ્ત મંદિર અહીંયા છે. આજે પૂનમ છે, રવિવાર પણ છે. અહીંયા જબરજસ્ત પબ્લિક અહીંયા હાજર છે. ઉપર તમે જોશો તો જક્ષણી માના મંદિરની પાછળ લોકોની ભીડ જામી ગયેલી છે. નદી કિનારે આ મંદિર છે. લોકો અહીં એકઠા થાય છે અને રવિવારની મોજ માણે છે. પૂનમની જે શ્રદ્ધા છે કે માતાજીને પૂનમના દિવસે મળવાનું, એ શ્રદ્ધા પણ લોકોની ફળે છે. અને આ જક્ષણી માના મંદિરનો ખૂબ મહિમા છે. દૂર દૂરથી લોકો અહીંથી આવે છે. અહીંયા તમે જોશો તો આજુબાજુના જિલ્લાના લોકો, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, એમ જ મહેસાણા, એ સિવાય પણ દૂર દૂરના રાજકોટ, એ કાઠિયાવાડથી લોકો આવે છે. દૂર દૂરથી લોકો આવે છે અને આ માતાજીના મંદિરના દર્શન કરીને પોતાની જે મન્નત માગે છે અથવા તો બાધા રાખે છે, એ બાધા પૂરી થાય છે. એવી પણ એક સારી માન્યતા છે, એક સારી શ્રદ્ધા છે. તો મિત્રો, આવા યાત્રાધામે આવવાથી માણસને માનસિક રીતે શાંતિ મળે છે. મંદિરમાં તમે જાઓ તો મંદિરની અંદર લોકો ભક્તિભાવે માતાજીના દર્શન કરતા હોય છે અને આ દર્શનથી લોકોને એક માનસિક શાંતિ મળે છે, લોકો આનંદ અનુભવે છે અને એ માતાજી પ્રત્યેની જે શ્રદ્ધાને કારણે લોકો ગમે તેવા દુઃખમાં હોય પણ અહીં આવે છે રવિવારે, પૂનમે અથવા તો રોજ પણ મંદિર તો ચાલુ હોય અને ત્યાં ભોજનની પણ વ્યવસ્થા છે અને લોકો આનંદથી અહીંયા આવે છે અને આનંદ ઉલ્લાસ કરે છે. ફેમિલી સાથે આવે છે અને નાના નાના બાળકો, મોટા લોકો, વૃદ્ધ માણસો પણ અહીંયા આવીને આનંદમાં, મેં ઘણા લોકોને અહીંયા જોયા તો ખુશીથી ફરે છે. અહીંયા આજુબાજુ નદી કિનારો છે, સાબરમતી કિનારો છે, એટલે સાબરમતી કિનારે તમને ત્યાં પાણીથી ભરેલો કિનારો પણ છે. નદીમાં પાણી છે, તમે જોશો આ બાજુ જુઓ, નદીમાં પાણી છે. તો આ પાણીની અંદર એટલું દ્રશ્ય જોરદાર લાગે છે. અત્યારે તો સંધ્યા ટાઈમ થયો છે અને આ સંધ્યા ટાઈમે દ્રશ્ય એટલું જોરદાર લાગે છે કે ભાઈ અહીંયા ખરેખર માતાજીનો વાસ હશે, અહીંયા ખરેખર કુદરત છે. કારણ કે એક આવા સમયે નદીના કિનારે એક મંદિર, જક્ષણીમાનું મંદિર છે અને આ મંદિર પાણીને લીધે જાણે કે સુંદરતા એની વધારી રહ્યું છે. મંદિરની અંદર લોકો પણ આવે છે અને લોકો ત્યાંથી અહીંયા દૂર દર્શન કરે છે, દૂરથી દર્શન નદીના કરે છે. જાણે કે તમે દૂરદર્શન ઉપર ના આવ્યા હોય એવું લાગે છે. અને સુંદર આ રણિયામણી જગ્યા ઉપર જાણે કે ભગવાને વાસ કર્યો, ઈશ્વરે વાસ કર્યો, માતાજીએ વાસ કર્યો. માતાજી તો છે જ મંદિરમાં અને એમણે તો વાસ કર્યો જ છે. પણ મિત્રો, આવી જગ્યાએ સૌ કોઈએ જ્યારે સમય મળે ત્યારે, રવિવાર હોય, પૂનમ હોય અથવા તો રજાનો દિવસ હોય, એ દિવસે આ મંદિરમાં આવવું જોઈએ અને મંદિરમાં આવીને આ કુદરતી પ્રકૃતિ છે જે, એ પ્રકૃતિનો પણ લાભ લેવો જોઈએ. કારણ કે પ્રકૃતિ એ જ ભગવાન છે, પ્રકૃતિ એ જ માતાજી છે અને પ્રકૃતિનો જે અનહદ આનંદ છે એ આનંદ લેવાની પણ ખૂબ મજા આવે છે. કારણ કે અત્યારના જમાનામાં તમે જોશો તો ભાઈ, જ્યાં નદીઓ પર બંધ બંધાયા છે, છતાં પણ આ નદી પાણીથી ભરેલી છે. અને સામે તમે જોશો તો સાધનો પણ જાય છે, રોડની વ્યવસ્થા છે જબરજસ્ત. અહીંયા સાદરા ગામની અંદર આવવા જવા માટે એક બ્રિજ પણ બની રહ્યો છે, નવો બ્રિજ પણ બની રહ્યો છે. એ પણ એનું દ્રશ્ય આહલાદક, ટ્રકો ફરે છે ત્યાં આગળ અને એ દ્રશ્ય ખૂબ આહલાદક લાગે છે. અહીં તમે કોઈ ડર નથી, કારણ કે ડર હોય, કારણ કે માતાજીનું ધામ છે, જક્ષણી માનું ધામ છે, ડર હોય તો ડર પણ લોકોનો નીકળી જાય છે. અહીંયા લોકો સુખડીનો પ્રસાદ ચડાવે છે અને ખૂબ આનંદમાં, મોજમાં આખો દિવસ પસાર કરે છે. ઘણા લોકો મેં મળ્યો, ઘણા લોકોને તો સવારથી અહીંયા આવેલા છે, કોઈક વળી ગઈકાલથી આવેલું છે. અહીંયા ધર્મશાળાની, જક્ષણી ધામમાં જ ધર્મશાળાની પણ સુંદર વ્યવસ્થા છે. એટલે લોકો હોંશે હોંશે અહીંયા રહે છે અને આજુબાજુ જે શહેરમાંથી લોકો આવે છે એમને તો આવું વાતાવરણ મળવું મુશ્કેલ હોય છે. શહેરમાં તો ટ્રાફિકનો ઘોંઘાટ, ધુમાડાની નાકમાં ઘૂસતી ધુમાડાની જ્વાળાઓ, આ બધાથી પરેશાન થઈને શહેરના લોકો, મોટા મોટા અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરના લોકો, છેક રાજકોટથી લોકો અહીંયા આવે છે, સુરતથી લોકો અહીંયા આવે છે, કેમ કે એમને શાંતિ જોઈએ છે. માણસ અત્યારે ધમાલમાં પરોવાઈ ગયો છે, પણ જો જક્ષણી માના મંદિરમાં આવે અને જક્ષણી ધામમાં આવે અને આજુબાજુ જો દ્રષ્ટિપાત કરે તો એને ખૂબ મજા આવશે અને જે અઠવાડિયાનો થાક હશે મિત્રો, એ થાક ઉતરી જશે. કારણ કે ભગવાન તો પ્રકૃતિમાં વસે છે, ભગવાન તો નદીમાં વસે છે, ભગવાન તો આ છોડમાં વસે છે, રણછોડ તો આ છોડમાં વસે છે. રણછોડ ક્યાં નથી, માતાજી ક્યાં નથી, એ બહુ મોટો પ્રશ્ન છે. એ અહીંયા ઉકેલવાની વાત નથી, પણ અહીંયા આવશો તો તમારા બધા પ્રશ્નોનો ઉકેલ આવી જશે. કારણ કે અહીંયા તમારું મન એટલું બધું સ્થિર થઈ જશે, ભક્તિવાન બની જશે, ધ્યાનમય બની જશે મન, અને જે ચિંતાઓ હશે એ પણ દૂર થઈ જશે. કારણ કે આ છે જક્ષણી માનું ધામ, આ છે ઈશ્વરનું ધામ, આ છે માતાજીનું ધામ, આ છે પ્રકૃતિનું ધામ. કારણ કે અહીંયા પ્રકૃતિ એટલી બધી ખીલી ઉઠી છે. સંધ્યા ટાઈમ થયો છે છતાંય પ્રકૃતિ મુરઝાવાનું નામ નથી લેતી, કારણ કે પ્રકૃતિનો તો ખીલવું જ છે. એને તો દિવસ હોય કે રાત હોય, એને તો ખીલવું જ છે, એને ક્યાં મુરઝાવવું છે? કેમ કે પ્રકૃતિ તો કુદરત છે, પ્રકૃતિ એ જ ઈશ્વર છે, પ્રકૃતિ એ જ ભગવાન, ગોડ, અલ્લાહ, ઈશ્વર, બધું જ છે પ્રકૃતિ. તો પ્રકૃતિને ક્યાં મુરઝાવવું છે? પણ જે પ્રકૃતિ આપણે જોઈશું તો પ્રકૃતિ જોઈને આપણે પણ આનંદ વિભોર થઈ જઈશું, કારણ કે પ્રકૃતિ એક એવી કુદરતની રચના છે કે પ્રકૃતિ જોવાથી માણસ ગમે તેવો વ્યથિત હોય, વેદનામય હોય, દુઃખી હોય, આક્રંદ કરતો હોય, પણ જો પ્રકૃતિને જોશે તો માણસ ખૂબ આનંદમાં આવી જશે અને માણસને મજા પડી જશે. તો મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે આપને જ્યારે સમય મળે ત્યારે જક્ષણી ધામ સાદરા ગામમાં આવો. ચિલોડાથી થોડુંક નજીક છે, ગાંધીનગરથી પણ આમ નજીક કહેવાય, અને ત્યાં જવા આવવાના સાધનોની પણ સરસ વ્યવસ્થા છે. તમે પોતાનું સાધન લઈને આવી શકો છો. તમે ત્યાં શટલની પણ વ્યવસ્થા છે, બસો પણ જતી હોય છે. તો આવી જગ્યાએ આવો એકાદ દિવસ મહિનામાં અથવા તો અઠવાડિયામાં, અને ત્યાં આવીને આનંદ માણો, કારણ કે અહીંયા ખરેખર તમને ઈશ્વરનો વાસ લાગશે. ઈશ્વર તો સર્વત્ર છે, પણ અહીંયા ઈશ્વરની વધુ પડતી જે કહેવાય વધુ પડતી એમની દયા જે કહેવાય અથવા તો એમનો ભાવ જે કહેવાય એ અહીંયા પ્રગટ થાય છે મિત્રો. તો આપ સૌ આવો અને આ જક્ષણી માનું જે ધામ છે એનો પવિત્ર રીતે લાભ લો. ત્યાં આગળ તમે આવશો તો પ્રસાદ લોકો થાળીઓ લઈ લઈને પ્રસાદ લોકોને આપે છે. કેવી ભાવના બદલાઈ જાય છે મિત્રો, તમે જુઓ. જ્યાં યાત્રાધામ લોકો ભલે માને ના માને, પણ યાત્રાધામ છે ત્યાં માણસ આવશે એટલે શાંત બની જશે. મંદિરમાં માણસ ઊભો રહેશે, ભલે નાસ્તિક હોય આસ્તિક હોય એની વાત નથી, પણ મંદિરમાં આવીને માણસનું મન શાંત બની જાય છે, ધ્યાની બની જાય છે, ભક્તિ ત્યાં એને સમગ્ર બધા વિચારો ખરાબ નેગેટિવ વિચારો નીકળી જાય છે અને એટલે જ ત્યાં ઈશ્વર છે એવું આપણને લાગશે અને ઈશ્વરનો વધુ ભાવ આ જગ્યાએ છે એવું આપણને ફીલ થશે. તો મિત્રો, આપ પણ આ મારો વિડીયો જુઓ તો આપ પણ આ જક્ષણી ધામમાં આવો અને જક્ષણી માના મંદિરનો પેલી ધજાનો લાભ લો, દર્શન કરો અને જ્યાં ત્યાં પબ્લિક ઊભી છે એ પણ તમે દેખાશે તમને, તો એનો લાભ લો મિત્રો. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે મિત્રો કે આપ આ ધામે આવો અને માતાજીના દર્શન કરો અને ત્યાં આનંદ માણો. દર્શનની સાથે સાથે તમારે એક પિકનિકનું સ્થળ પણ લાગશે અને ત્યાં ખરેખર આનંદ આવી જશે. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે જો આ મારો વિડીયો આપને પસંદ આવ્યો હોય એને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. જય જક્ષણી માં, જય હિન્દ.